નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જેમણે પોતાની ફેસ વેલ્યુને વધારવાની છે. એટલે કે મોટાભાગની કંપનીઓ ફેસ વેલ્યુને ઘટાડતી હોય છે, એટલે કે સ્ટોક સ્પ્લિટ કરતી હોય છે, પણ આ કંપની તેની ફેસ વેલ્યુને બે રૂપિયાથી લઈને દસ રૂપિયામાં વધારવાની છે. તો કેમ કંપની આવું પગલું ભરવાની છે? અને આ શેરની કિંમત પાંચ રૂપિયાની આસપાસ ચાલે છે, જે હવે વધીને પચીસ રૂપિયાની આસપાસ થઈ જશે. તો આના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને કઈ કંપની છે અને કેમ કંપની આવું પગલું ભરી રહી છે એ પણ આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ કંપનીના શેર હોય તો તમને આ ન્યૂઝ, આ શેર વિશેની માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ logistic solution provider company East West Freight કેરિયર્સે રિવર્સ સ્ટોક સ્પ્લિટ એટલે કે સ્ટોક કન્સોલિડેશનની જાહેરાત કરી છે. કંપનીએ બે રૂપિયાની ફેસ વેલ્યુના શેરને દસ રૂપિયાની ફેસ વેલ્યુમાં બદલવાનો નિર્ણય કર્યો છે. એટલે કે કંપનીના શેર પાંચ શેર હવે એક શેરમાં બદલાઈ જશે. તેની સાથે જ શેરનો ભાવ, બજાર ભાવ પણ વધશે. કંપની પ્રમાણે શેરધારકો વચ્ચે વિશ્વાસ વધારવા અને બજારના મૂલ્યને મજબૂત કરવા માટે આ પગલું લેવામાં આવવાનું છે. એટલે કે કંપની છે East West Freight Carriers reverse carriers અને કંપની રિવર્સ સ્ટોક સ્પ્લિટ કરવાની છે, એટલે કે કન્સોલિડેશન કરવાની છે. બે રૂપિયાની ફેસ વેલ્યુ છે અને દસ રૂપિયા કંપની કરવાની છે. એટલે જો તમારા જોડે પાંચ શેર હશે તો એ બદલાઈને એક શેર થઈ જશે, સાથે જ શેરનો ભાવ પણ તમારા વધી જશે. પછી વાત કરીએ કે પૂરા સેક્ટરની ગ્રોથ, કંપનીની ગ્રોથને લઈને વ્યૂહરચના વ્યૂહરચના અને સ્ટોક કન્સોલિડેશનથી શેર પર પોઝિટિવ અસર જોવા મળી શકે છે. કંપની પ્રમાણે લોજિસ્ટિક સેક્ટરમાં તેજીનું વલણ છે, જેનો ફાયદો તેને મળી શકે છે અને કંપની આ તકનો ફાયદો ઉઠાવવા માટે પ્રતિબદ્ધ છે. કંપની આગામી ત્રણ વર્ષમાં પાંચસો કરોડ રૂપિયાની આવકના લક્ષ્યને હાંસિલ કરવા માંગે છે. ઈડબ્લ્યુએફએલ ની સપ્લાય ચેઇન સોલ્યુશન અને સતત ગ્રોથને લઈને ઉઠતા ઉઠાવવામાં આવતી વ્યૂહરચનાઓથી કંપનીને ફાયદો મળવાની આશા છે. પંચોતેર થી વધારે દેશોમાં કંપનીનો કારોબાર ફેલાયેલો છે અને ભારતમાં તેની ચૌદ ઓફિસ છે. કંપની હવાઈ માર્ગ, સમુદ્ર માર્ગ, રોડ અને રેલવે, કસ્ટમ બ્રોકરેજ, નિયમિત નિયંત્રિત તાપમાન સાથે લોજિસ્ટિક, વેરહાઉસિંગ અને પ્રોજેક્ટ કાર્ગો સોલ્યુશન જેવી સેવાઓ પૂરી પાડે છે. એન્ડ ટુ એન્ડ લોજિસ્ટિક સેવાઓ પ્રદાન કરવાની કંપનીની ક્ષમતા તેને ઝડપથી વિકસતા ક્ષેત્રમાં અગ્રણી બનાવે છે. કંપનીનું માલિકીનું એસએએસ પ્લેટફોર્મ, જે હાલમાં બીટા તબક્કામાં છે, તે ડિજિટલ ક્ષમતાઓને વધુ મજબૂત કરશે અને ઓપરેશનલ કાર્યક્ષમતા અને સપ્લાય ચેઇનને સુધારવામાં મદદ કરશે. ભારતનો લોજિસ્ટિક સેક્ટર રાષ્ટ્રીય લોજિસ્ટિક નીતિ, ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર અને પીએમ ગતિશક્તિ યોજના જેવી સરકારી પહેલોના કારણે ઝડપથી વિકસિત થઈ રહ્યો છે. લોજિસ્ટિક ખર્ચમાં કારણે બે હજાર ત્રીસ સુધી જીડીપી દસ ચૌદ ટકાથી ઘટી આઠ ટકા પર આવવાનો અંદાજ છે. એવામાં ઈડબ્લ્યુએફએલ મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર, તકનીકી ઇનોવેશન અને ગુણવત્તા પર ફોકસ ને ભારતીય લોજિસ્ટિક ક્ષેત્રમાં એક મહત્વની ભૂમિકા નિભાવી શકે છે. તો મિત્રો આ વિડીયો તો મિત્રો આ વિડીયોમાં આપણે ઈસ્ટ વેસ્ટ ફ્રેટ કેરિયર્સ કંપનીના શેર વિશે વાત કરી, જે કંપનીએ રિવર્સ સ્ટોક સ્પ્લિટની જાહેરાત કરી છે, એટલે કે જે બે રૂપિયાની ફેસ વેલ્યુ છે એને વધારીને દસ રૂપિયા કંપની કરવાની, તો પાંચ શેરની સામે એક શેર થઈ જશે. સાથે જ તમારા શેરનો ભાવ પણ તમને વધતો જોવા મળશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.